એનિમિયા મુક્ત ભારત અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈ તેમજ એમ આર ચૌધરી હાઈસ્કૂલ મુકામે એનિમિયા ટી થ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ દસથી ઓગણીસ વર્ષની શાળાએ જતી અને ન જતી દીકરીઓનું વજન, ઊંચાઈ, બીએમઆઈ, એમ હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવી. પામોલ મુકામે સિત્તેર કિશોરી તેમજ પિલવાઈ મુકામે છેતાળીસ કિશોરીઓની તપાસ કરવામાં આવી. મેડિકલ ઓફિસર પિલવાઈ ડોક્ટર વિજય જે પટેલ તેમજ આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર તૃપ્તિ પટેલ દ્વારા પિલવાઈ મુકામે આયુષ મેડિકલ ઓફિસર આશાબેન પટેલ દ્વારા કિશોરીઓને વ્યક્તિગત સ્વચ્છતા, માસિક ચક્ર દરમિયાન રાખવાની સ્વચ્છતા તેમજ સેનેટરી પેડનો ઉપયોગ તેમજ તેના નિકાલ તેમજ સમતોલ પોષણયુક્ત આહાર માટે સમજ આપવામાં આવી તેમજ તમાકુ અને તમાકુની બનાવટોના સેવનથી દૂર રહેવા સલાહ આપવામાં આવી. આરોગ્ય કર્મચારી અલ્પેશ પટેલ, સીએચઓ ખનુસા અને સીએચઓ મહાદેવપુરા ગવાડાના પિલવાઈ મુકામે કિશોરીની તપાસ કરી, જ્યારે પામોલ મુકામે રોહિત પટેલ સીએચઓ તેમજ એમ પીએચડબલ્યુ અંકિત સેનમાં એ કિશોરીઓની તપાસ કરી. સમગ્ર કાર્યક્રમનું આયોજન તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.